વધુ એક મકાન ધરાશાયી થયું છે. મકાન ધરાશાયીની ઘટનાના LIVE દ્રશ્યો હાલમાં સામે આવી રહ્યા છે. રાયપુરમાં આવેલી પારેખની ખડકીમાં મકાન ધરાશાયી થયું છે. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. મકાન ધરાશાયી થતા જ પાસેના મકાનને પણ નુકસાન થયું છે. આપ જોઈ રહ્યા છો, અમદાવાદમાં જ્યારે વરસાદની સિઝન હોય છે ત્યારે આ જૂના જે મકાનો જે છે, પોળના જે જૂના જે મકાનો જે છે એ જર્જરિત થતા હોય છે. વધુ એકવાર આ ઘટના LIVE દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મકાન ધરાશાયી થવાના. અમદાવાદના રાયપુરમાં આવેલી આ પારેખની ખડકીમાં આ મકાન ધરાશાયી થયું છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. મકાન ધરાશાયી થયાના મકાન આજુબાજુના મકાનોને પણ નુકસાન થયું છે.
અમદાવાદમાં સવારથી ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે જૂના અમદાવાદના રાયપુરમાં પારેખની ખડકી જે આવેલી છે ત્યાં વર્ષો જૂનું મકાન જે છે એ ધરાશય થયું છે. તમે જે દ્રશ્ય જોઈ શકો છો કે અત્યારે આ મકાન જે છે એ કુલ બે મકાન હતા, જે બંને મકાન જે છે એ ધરાશય થવા પામ્યા. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ જે છે એ નથી થઈ. ત્યારે પોળની અંદર જે લોકો હતા એમના દ્વારા આખો એક વિડીયો પણ બનાવવામાં આવ્યો, લાઈવ વિડીયો પણ દેખાઈ રહ્યો છે કે આખરે મકાન જે છે કઈ રીતે ધરાશય થઈ રહ્યું છે. ત્યારે અહીંયાના જે સ્થાનિક છે, પાડોશી છે, એની સાથે સીધી વાત કરીશું. શું નામ છે તમારું?
રાકેશભાઈ જાની.
રાકેશભાઈ, કેટલા વર્ષ જૂનું મકાન હશે ને કઈ રીતે પડ્યું?
આ 40 વર્ષ પહેલાં એને રિનોવેશન કરાવ્યું, 30-40 વર્ષ જૂનું હતું.
આમ જૂનું કેટલું હશે?
એટલે આ છે ને પેલું સ્ટ્રક્ચર ઊભું કરીને કરેલું છે. નીચે અંદરની જગ્યા છે, પાછળ જવાનો રસ્તો છે, એટલે ગેરકાયદેસરનું જ છે ઊભું કરેલું.
કોઈને જાનહાનિ કે એવું કઈ થયું હતું ખરા?
ના, બચી ગયા બધા.
અને કઈ નુકસાની તમારા મકાનના બાજુમાં છે?
અમારા બધું તૂટી ગયું છે ઉપર, એના ફોટો બી પાડ્યા છે મેં. ના, મકાન માલિકને 50 ફોન કર્યા ને તોય આવતો નહોતો. અને આજે બી આવ્યો, અડધો કલાક આવીને પાછો જતો રહ્યો, હજી દેખાયો નહીં, મોટ બતાવ્યો.
તો હવે કાટમાળ હટાવવા માટે કાર્યવાહી કઈ આપણે તંત્રને કોઈને વાત કરી ખરા?
આ કરી છે હવે, એટલે હવે નક્કી કરવું. અમે તો જાતે અડધું તો કરાવડાવ્યું, કારણ કે અંદર બધો માલ સામાન લઈ જાય તો પેલા જેમનો રહેતા હોય એનો માલ સામાન હોય એને તો જતો રહે ને બધો મ્યુનિસિપાલિટી લઈ.
સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ.
નથી થઈ. 2 દાડા દિયા થતું હતી પ્રોસેસ, પણ એને ધ્યાન જ ના આલ્યું. એને બોલાતો કે આ એ તો વાંધો નહીં, આમ છે તેમ. મકાન પડ્યું તારે એને ફોન કર્યો તો કે ડન, એવું કીધું એને.
તો જે પ્રમાણે બે મકાન એકસાથે ધરાશય થયા છે, સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. ત્યારે આ કાટમાળ છે, અહીંયાથી એક રસ્તો પણ હતો જવાનો, જે અત્યારે બંધ થઈ ચૂક્યો છે. ત્યારે આ તંત્ર દ્વારા ક્યારે હટાવવામાં આવશે તો માલિક દ્વારા ક્યારે હટાવવામાં આવશે એક સવાલ છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
થોડી વાર.